નમસ્કાર મિત્રો, જય મા મોગલ. અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનમાં તમારું સ્વાગત છે. મિત્રો, જો તમારી લગ્ન નથી થયા અને તમારા માટે માગું નથી આવતું અથવા તમારી ઉંમર વધી ગઈ છે અથવા માગું તો આવી છે પણ વાત આગળ નથી વધી રહી અથવા તમારા લગ્ન બંધાઈ ગયા છે કે તમારી ઉપર કોઈની નજર લાગી ગઈ છે, તો મિત્રો, જો તમે આ એક આંબાના પાનનો ઉપાય વસંત પંચમીના દિવસોમાં અથવા પછીના કોઈપણ દિવસે કરી લેશો તો ચોક્કસ તમારા લગ્ન થઈ જશે. મિત્રો, આ ઉપાય એટલો ખાસ છે કે જો આંબાના પાનનો ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી લે તો લગ્નમાં ઘણી બધી બાધાઓ આવે છે. જો તમે આંબાના પાનનો ઉપાય કરો છો તો તમારા લગ્ન જરૂર થઈ જશે. જો તમારા લગ્નમાં કોઈ મુશ્કેલી આવે છે અથવા સારી એવી કોઈ વાત નંખાતી નથી તો આંબાના પાનનો ઉપાય જરૂર કરો. એક ઉપાય તો કરી લેવો જોઈએ. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છતા હો કે માતાજીની કૃપા તમારા પર હંમેશા રહે તો આ વિડીયોને લાઇક કરો અને કમેન્ટમાં જય માતાજી લખી દેજો. મિત્રો, આંબાના પાનનો એક નાનો ઉપાય છે. જો તમે વસંત પંચમીના દિવસે કે પછીના કોઈ પણ દિવસે આ કરી લેશો તો આ ઉપાય તમારા દીકરા કે દીકરીના લગ્ન થવાના યોગ બનાવશે. જો છોકરો કે છોકરી આ ઉપાય પોતે કરવા માંગે છે તો તે કરી શકે છે, નહીં તો તેમના માતાપિતા પણ તેમના દીકરા કે દીકરી માટે આ કરી શકે છે. દીકરીના જલ્દી લગ્ન કરવા માટે આ ઉપાય આરામથી કરી શકાય છે. મિત્રો, આપણા હિન્દુ ધર્મશાસ્ત્રોમાં લગ્નને બહુ શુભ અને મંગલકારી વિધિ માનવામાં આવે છે, પરંતુ જો તે સમય અનુસાર થાય તો જ તે સારું રહે છે. જો તેની ઉંમર વધી જાય છે કે લગ્નમાં કોઈ અડચણ આવે છે તો આ વાત આપણને ચિંતિત કરી દે છે. તો મિત્રો, જો તમે આવી પરિસ્થિતિમાં છો તો અમે આજે જે ઉપાય જણાવીશું તે જરૂર અજમાવજો. આ ઉપાય છે આંબાના એક પાનનો મહાન ઉપાય. જ્યોતિષશાસ્ત્ર અને વાસ્તુશાસ્ત્રમાં કહેવામાં આવ્યું છે કે તમે જે કરશો તેનાથી તમે તમારા જીવનમાં લગ્નની જે પણ બાધાઓ આવી રહી છે એમાંથી છુટકારો મેળવી શકો છો. આ ઉપાય કરવાથી તમે તમારા મનપસંદ જીવનસાથીને પસંદ કરી શકો છો. ઘણા છોકરા અને છોકરીઓની જન્મકુંડળીમાં કેટલાક દોષ હોય છે, જેના કારણે તેમને લગ્નમાં મુશ્કેલીઓ આવતી હોય છે.
ક્યારેક એ લોકોને ઘણી છોકરીઓ અથવા છોકરા મળે છે, પરંતુ તેમને કોઈ પસંદ નથી આવતું અથવા જો આવે છે તો સામેવાળાની તરફથી હા નથી મળતું. સમય પસાર થતો હોય છે કે કેટલીકવાર તો એવા હોકરા હોકરીઓ પણ હોય છે જેમની ઉંમર વધતી જાય છે અને તેઓ સારી નોકરીઓ પણ કરે છે, છતાં તેમના લગ્ન માટે સારો પ્રસ્તાવ નથી આવતો. તો મિત્રો, જો તમે પણ આવી પરિસ્થિતિમાં છો તો જાણો કે વસંત પંચમીનો દિવસ તમારા માટે ખૂબ જ શુભ છે. બસ માત્ર વસંત પંચમી જ નહીં, પરંતુ આ બાદના દિવસોમાં કોઈપણ દિવસે આ ઉપાય કરો તો ચોક્કસ તમારી લગ્ન માટેની મનોકામના પૂર્ણ થશે. જો તમે એક સારો જીવનસાથી મેળવવા માંગતા હો તો આ અવસરનો ઉપયોગ કરો. જિંદગી સાચવી શકે અને તમારું ઘર સંભાળી લે તો મિત્રો, તમારે ઉપાય જરૂર કરવો જોઈએ. ઘણીવાર એવું થાય છે કે હોકરા હોકરીની વાત પક્કી થઈ ગઈ હોય છે, પરંતુ અંતે આવીને વાત બગડી જતી હોય છે. ક્યારેક હોકરાવાળા તરફથી વાત નથી આવતી તો ક્યારેક હોકરીવાળા તરફથી નથી આવતી, અને ક્યારેક તો એવા માંગા પણ આવે છે જે આપણા લાયક નથી હોતા અથવા તો ઉંમર બહુ વધીને જાય છે. એવી બધી જ વસ્તુઓ બની રહી છે અને હોકરા હોકરીની ઉંમર તો વધતી જ જાય છે. તો મિત્રો, આ વાતે ધ્યાન રાખવું જોઈએ. જો આ ચિંતાનો વિષય બની ગયો છે તો દોસ્તો, જો તમે પણ આવી મુશ્કેલીમાં છો અને તમારા છોકરા કે છોકરીની સગાઈ વિશે ચિંતા કરી રહ્યા છો તો આ એક આંબાના પાનનો ઉપાય અજમાવી શકો છો, જે સો ટકા તમારા છોકરા કે છોકરીના લગ્નના યોગ બનવામાં મદદ કરશે. તો દોસ્તો, ઉપાય વિશે વાત કરતા પહેલા જો તમે આ વિડિયો લાઇક કર્યા નથી તો એક લાઇક જરૂર કરો, અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો કૃપા કરીને Gujarati Vastu Darshan ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી અમે આવા જ vastu અને લગ્ન સંબંધિત વિડિયો દરરોજ આપતા રહીશું, લાવતા રહીએ. તો મિત્રો, આવો હવે આપણે આજના ઉપાય વિશે વાત કરીએ. આ ઉપાય છે તમારે આવનારી વસંત પંચમીના દિવસે અથવા પછીના કોઈપણ દિવસે કરવો છે. આ દિવસ ખૂબ શુભ છે અને જો તમે આ દિવસે આ ઉપાય કરો છો તો ચોક્કસ તમે તેનો ફળ મળશે. જો તમે વસંત પંચમીના દિવસે આ ઉપાય નથી કરી શકતા તો પછીના કોઈ પણ દિવસે આરામથી કરી શકો છો અને તમારા દીકરા કે દીકરીના લગ્નના યોગ બનાવી શકો છો. આ ઉપાય સવારથી સાંજ સુધી કરી શકો છો, પરંતુ વસ્તુનું ખાસ ધ્યાન રાખવું છે કે સૂર્ય આઠે એ પહેલા તમારે આ ઉપાય કરી લેવો છે.
તો મિત્રો, ઉપાય કરવા માટે તમારી પાસે એક આંબાનું પાન હોવું જોઈએ. આંબાનું પાન એકદમ સાફ હોવું જોઈએ. જો આ પાન તૂટેલું હશે તો તમને આ ઉપાયનું ફળ નહીં મળે. તેથી એક ચોખ્ખું અને આખું આંબાનું પાન લેવાનું છે અને તેને તમારે ગંગાજળથી સાફ કરવું છે. પછી તમને આંબાના પાન ઉપર બે સાથિયા દોરવા છે, એટલે કે બે સ્વસ્તિકના નિશાન બનાવવાના છે. એક સાથિયો કંકુથી બનાવવો છે અને બીજો હળદરથી. એક નાની વાટકીમાં કંકુ પણ લઈ લેવું છે અને બીજી વાટકીમાં એક ચપટી હળદર પણ લેવી છે. તેમાં થોડુંક પાણી નાખીને હલાવી દો. પછી મિત્રો, તમારે આંબાના પાન પર એક હળદરથી અને એક કંકુથી સાથિયાઓ બનાવવાના છે. જો તમારી પાસે મોરપીંછ હોય તો તમે એનાથી પણ બનાવી શકો છો, નહીં તો તમારા હાથની અનામિકા આંગળીથી આ સાથીઓ આંબાના પાન પર બનાવી શકો છો. હવે તમારે એક ચપટી ચોખા લેવાની છે અને આ ચપટી ચોખા હળદરવાળી વાટકીમાં મૂકી દેવાની છે અને એક ચપટી ચોખા કંકુવાળી વાટકીમાં નાખવી છે. તો મિત્રો, સીધા કહું છું કે જો તમે હળદરવાળી વાટકીમાં એક ચપટી ચોખા નાખી દો તો તે પીળા થઈ જશે અને કંકુવાળી વાટકીમાં એક ચપટી ચોખા નાખતા તે લાલ થઈ જશે. તો મિત્રો, આજે લાલ ચોખા જે કંકુવાળા છે એને આંબાના પાનમાં જે હળદરવાળો સાથી છે તેની ઉપર રાખવા છે અને જે કંકુવાળો સાથી છે તેની ઉપર પીળા ચોખા મૂકવા છે. એટલે કે લાલ સાથિયા ઉપર પીળા ચોખા અને પીળા સાથિયા ઉપર લાલ ચોખા મૂકવા છે. હવે તમારે આ કરવાની છે. તમે તાંબાના પાનને જમણા હાથમાં લેવા છે. પછી તમારે એક મંત્રનો જાપ કરવો પડશે. આ મંત્ર છે ઓમ કામદેવાય નમઃ. આ મંત્રનો જાપ એકસો આઠ વાર કરવો જોઈએ, પણ જો એકસો આઠ વાર કરવાનો સમય ન હોય તો ઓછામાં ઓછી એકવીસ વાર જરૂરથી જાપ કરી લો. આ ઉપાયની વિધિ એ છે કે તમારે ઘરમાં જ્યાં મંદિર છે ત્યાં બેસીને આ ઉપાય કરવો છે અને જ્યારે પણ તમે આ ઉપાય કરવા બેસો છો ત્યારે પહેલા તમારે દેવી દેવતાઓ માટે શુદ્ધ ઘીનો દીવો કરવો. દીવો અર્પણ કરવા માટે મિત્રો, તમારે હવે શું કરવું છે? જો તમે કોઈ છોકરો કે છોકરી માટે ઉપાય કરી રહ્યા છો તો તમારે એના માથા ઉપર એકવાર આંબાનું પાન સ્પર્શ કરાવવું છે.
અને જો છોકરો કે છોકરી ઘરે નથી તો તમે એના ફોટા પર પણ આંબાનું પાન સ્પર્શ કરી શકો છો અથવા તો મનમાં એના નામનો સ્મરણી કરીને પણ આ રીતે ઉપાય કરી શકો છો. સાથે જેના લગ્ન માટે આ ઉપાય કરી રહ્યા છો એ માટે ભગવાન પાસે પ્રાર્થના કરો કે મારા દીકરા કે દીકરીના લગ્નમાં જે અડચણો આવે છે તે દૂર થઈ જાય અને જલ્દી જ સુંદર માગું આવી જાય. તો મિત્રો, આટલો ઉપાય કરીને પછી તમારે શું કરવું છે તે ધ્યાનથી સાંભળજો. તો મિત્રો, તમે આ રીતે પૂરી વિધિવિધાથી ઉપાય કરી લો. પછી આંબાના પાનને લઈને લીમડાના વૃક્ષની નીચે જવું છે. ત્યાં આંબાનું પાન લીમડાના વૃક્ષની નીચે મૂકી દો. તો મિત્રો, જો તમે આ ઉપાય પૂરી શ્રદ્ધાથી અને વિધિવિધાથી વસંત પંચમીના દિવસે અથવા પછીના કોઈપણ દિવસે કરો તો નક્કી જ લાભ થશે. લેશો. મિત્રો, તમારા દીકરા કે દીકરીના લગ્ન બનવા જા રહ્યા છે. જો કોઈ સમસ્યા આવે તો એ જલ્દી દૂર થઈ જશે. જો સારું માગણું ન આવે તો તે જરૂર આવી જશે. જો કોઈ નજરનો દોષ છે અથવા લગ્ન અટકી ગયા હોય તો તે સમસ્યાઓમાંથી બહાર આવી જશે અને માતાજીની કૃપાથી એક સારું માગણું આવશે, જેથી તે ગૃહસ્થ જીવનમાં આગળ વધીને સફળતા મેળવી શકે. મિત્રો, આપણે લગ્ન માટેનો અદ્ભુત ઉપાય જોયો છે. જો તમે આ ઉપાય ન કરી શકો તો બીજો ઉપાય પણ છે, પણ તમે કરી શકો છો કે એ પણ બહુ મહત્વનું છે. મિત્રો, તમે આ બેમાંથી કોઈ પણ એક ઉપાય કરી શકો છો. તમે જે પણ ઉપાય કરશો તેનું ફળ તમને ચોક્કસ મળશે. તો મિત્રો, બધા માતાપિતાનું એવું એક સપનું હોય છે કે તેમના દીકરા કે દીકરીના લગ્ન જલ્દી થઈ જાય અને તેમના બાળકોની જવાબદારી જલ્દી પૂરી થઈ જાય અને તેમના જીવનમાં સુખ અને શાંતિ રહે. આ એક એવું સપનું છે જે બધા માતાપિતાની આંખોમાં હોય છે. પણ ક્યારેક બાળકોની જન્મકુંડળીમાં વિવાહ દોષ હોઈ શકે છે, જે તેમના લગ્નમાં અવરોધ પેદા કરે છે, અથવા તો આજુબાજુનો કોઈ દોષ પણ હોઈ શકે છે છે કે જે સંબંધને વારંવાર કાપી દેતો હોય છે. એટલે કે મિત્રો, જો એ દીકરાને કે દીકરીને કોઈ સારું લગ્નનું પ્રસ્તાવ મળે તો તે આવી શકતું નથી અથવા તો વાત ત્યાં જ અટકી જાય છે. ત્યારે બધા માતાપિતાએ એવા ઉપાય શોધવા માંડ્યા હોય છે જેનાથી તેમના દીકરા કે દીકરીના લગ્નના યોગ બની શકે. તો મિત્રો, આ બીજો ઉપાય એવો છે કે જેના પ્રભાવથી તમારા છોકરા કે છોકરીને મનપસંદ જીવનસાથી મળી જશે.
તો મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે વધારે કોઈ મહત્વની વસ્તુની જરૂર નથી. માત્ર તમે જે પણ રસોડામાં સામગ્રીનો ઉપયોગ કરો છો એથી જ તમારે આ ઉપાય કરવો છે. મિત્રો, આ ઉપાય કરવા માટે તમને એક ચપટી સરસવની જરૂર પડશે. પુરાણો અને શાસ્ત્રોમાં પણ ઘણા મહાન ઉપાય બતાવવામાં આવ્યા છે, જે ખૂબ જ કારગર સાબિત થયા છે અને એ ઉપાય બધાએ કર્યા છે. મિત્રો, તમને પ્રશ્ન થાય છે કે આપણે આમાંથી કયો ઉપાય કરી શકીએ? તો જો તમને કોઈ ઉપાય સરળ લાગે તો તમે કરી શકો છો. પણ મિત્રો, જે વિડિયાની શરૂઆતમાં આંબાના પાન વાળો ઉપાય કહ્યું છે, જો તમે એ કરી લેશો તો સો ટકા તમારા દીકરા કે દીકરીના લગ્નના યોગ બનવા લાગશે. આ ઉપાય કરીને પછી તમારા છોકરા કે છોકરીના જીવનમાં લાગણીના બાધા પણ દૂર થઈ જશે જશે અને જો તેના માટે કોઈ સારો પ્રસ્તાવ ન આવે તો પછી સારા પ્રસ્તાવો આવવા લાગશે. એટલે મિત્રો, તમારે પૂરી શ્રદ્ધા સાથે ઉપાય કરવો જોઈએ, જેમ રીતે અમે તમને કહ્યા છે, જેથી તમારા છોકરા કે છોકરીના લગ્ન જીવનમાં સુખદાયક શરૂઆત થઈ શકે. તો મિત્રો, આ માહિતી તમને સારી લાગી હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો અને તમારા બધા પરિવારજનો સાથે જરૂર શેર કરો. અમારી ચેનલ ગુજરાતી વાસ્તુ દર્શનને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. કમેન્ટ બોક્સમાં જય માં મોગલ જરૂરથી લખજો. મિત્રો, વિડિયો પૂરો જોવા બદલ તમારો આભાર.